હાલો મિત્રો, તો નવા વિડીયોમાં તમારું બધાને સ્વાગત છે ને આપણે એક નવા દિવસ સાથે એક વિડીયો ચાલુ કરી દીધો છે ને આપણે કીધું હતું કે જે ગામની મંજૂરી દે એ ગામમાં આપણે વિડીયો બનાવીશું. આપણે આજ આવી ગયા છે તલ્લીમાં વિડીયો બનાવવા, શમશાનનો વિડીયો. ને જો તમને આગળ દેખાડી દઉં કેવી રીતથી શમશાન છે એવી રીતથી. જો આવી રીતથી કંઈક ગેટ છે, ગેટ તો પહેલાં જ ખોલી નાખ્યો. જો આવું બધું છે, ઝાડવાને એવું છે. જો જો આવી રીતથી, જો આવી રીતે છે બધું. જો એક લાકડાને એવું પડ્યું છે. જો જો આવી રીતથી છે બધું. હા એ છે, જો તમને દેખાડી દઉં. જો આવી રીતથી છે. એટલે ગમે એટલો આપણે મોટો બનાવવાનો વિડીયો કોશિશ કરશું, આમ લાટ બનાવવો જોઈએ, નકર તો થોડોક એવો જ બનશે. હું દેખાડવાનું પડતી હોય એમ, હકીકતમાં કાંઈ હોય નહીં એમ. જો આવી રીતથી છે બાકડાને એવું. જો સુવિધા ફૂલે ફૂલ છે. જો મિત્રો આવી રીતથી છે કે શીપું ઉડીને ગયું આમ. એટલે ગમે એમ, એટલે આમ કાંઈ એવું હોય જ નહીં એમ. ચાલ ને અત્યારે તમને ગૂગલ ટાઈમ દેખાડો લાઈવ કેટલા વાગ્યા આમ. આપણે થોડુંક મોડું થઈ ગયું વિડીયો બનાવવાનું. જો ત્રણ ને એકતાલીસ લખી છે, પણ થોડુંક મોડું થઈ ગયું. રિયલમાં કાંઈ હોય નહીં એમ, બધા ખોટા બીવરા હોય એમ, વિડીયો બનાવીને અવાજના એવા સાઉન્ડ કાઢે આમ, એવી રીતથી હોય એમ, ભૂતના સાઉન્ડ કાઢે એવી રીતે. જો આવી રીતથી હોય, રિયલમાં કાંઈ છે જ નહીં. જો આવી રીતથી છે બધું.
કાંઈ હોય જ નહીં એમ રિયલમાં. રિયલમાં કાંઈ છે જ નહીં એવું ભૂત ભૂત બધા કંઈ નહીં, બધી ખોટી વાત છે એમ, કાંઈ છે જ નહીં. ને જો આ મસ્ત સરસ મજાનો શેડ છે. જો તમને ઓછો દેખાતો છે કેમ કે આ ફોનની લાઇટમાં બહુ કવર નહીં થતો એમ. આજે આપણે બત્તી નહીં લાવ્યા એટલે બીજા ફોનને લાઇટ કરીએ તો કદાચ આવું દેખાય. તો બે ફોનની લાઇટ કરીને જો આવી રીતથી છે બધું. એટલે રિયલમાં કાંઈ છે જ નહીં એમ. જો આવું બધું સુવિધા છે આમ. જો શિયાળ કેવો મસ્ત છે. એટલે બીક કોઈ નહીં રાખવાની એમ. આપણે જો તમારે હાટુ એટલી મહેનત કરીએ, લાઈક કરી દેજો ને શેર કરી દેજો, પ્યાર મિત્રોને શેર કરી દેજો વીડિયો. ને બીજું તો શું દેખાડવું, બીજું જો એન્કર બધું આવું રેતી પડ્યું છે. એટલે રિયલમાં કંઈ છે જ નહીં તો ભૂત ભૂત કંઈ છે જ નહીં, એવી અંધશ્રદ્ધા નહીં કરવાની. જો આવી રીતથી છે બધું. જો આમાં લાકડા પડ્યા છે. જો જો તોય તે આમ થોડોક એવો વીડિયો બનશે, દસ મિનિટનો બની જાય તો આપણી માટે તો લાટ હતી એમ. એટલે સુવિધા બહુ મસ્ત છે અહીંયા. જો જો કેટલી સુવિધા છે. એટલે રિયલમાં કાંઈ છે જ નહીં એમ. આપણે બધે જઈને બધું દેખાડી દઈએ. જો અહીંયા કંઈક છે ખરું, જોઈ લે. એટલે બધું તમને દેખાડી દઉં. ને જો આ કંઈક નવી આ તમને દેખાડી દઉં. આ ગામે ગામ બને ને ઓલી રૂમ, એ રૂમ ખાલી આપણા ગામમાં દેખાડી છે, બધા ગામમાં બને. હા, મેં તમને બે ગામની દેખાડી છે. જો આ ગામમાં આવી રીતે કંઈક બને. જો ગામો ગામ આવી રીતથી મસ્ત સુવિધા છે એમ. જો સરસ મજાની. ને કાંઈ એવું કંઈ બીક રાખવાની જ નહીં તમારે, એવું કંઈ છે એમ. એટલે બધે બીવરા હાટું આમ ને આમ બધા કીધે રાખે કે આ આવું છું ને આવું છું, એ બધી ખોટી વાત છે એમ. તો હું કેમ ને બીતો? હું એ પહેલાં બીતો હતો, હું તમારી ઘોડે, પણ પછી મેં એવું ધાર્યું કે આપણે બી શું કરવા એમ, વીડિયો બનાવવા સ્પેશિયલ નીકળે ને બીક લાગતી મટી ગયા. હા, ને થોડો કાંઈ કટકો મારી દઈ, પછી હું તમને આગળ જઈને બધું દેખાડું. મિત્રો જો આ જો આવી રીતે છે, તમને બધું ફરીને દેખાડી દઉં છું, ફૂલ ફૂલ ડિટેલમાં દેખાડો એમ. જો ફૂલે ફૂલ ડિટેલમાં એમ.
એટલે મતલબમાં તો આપણે વીડિયો બનાવવાના ખાતરે થોડોક લાંબો થાય ને એ ખાતરે આપણે આ કરીએ છીએ એમ. તમને ફૂલ ડિટેલમાં દેખાવ, નકર તો વીડિયો બની જ ગયો છે. આવી રીતથી છે કે ફરી કેમ રાખવું, જુઓ તમે કંઈક થાય તો. જો આવી રીતથી છે બધું, કંઈક પાછું એનું કંઈક દેખાડી દઉં તમને. બીજું તમારે શું બોલવું એમ. આવી રીતે કંઈક નાળિયેર પડ્યા જો. જો આવી રીતે કંઈક બગીચો છે સરસ મજાનો, બધું બગીચો મસ્ત છે જો. એટલે રિયલમાં કંઈ થાય નહીં એમ, કંઈ છે જ નહીં. આપણે બધે આટા મારી લીધા ને થોડુંક વીડિયો બનાવવું થોડુંક આજ મોડું થઈ ગયું. એનું કારણ છે કે હું બીજે ગયેલો હતો ને વસાળા ગામ આડો આવી ગયો. મેં કીધું હાલ વીડિયો બનાવતો જઈ, એવું છે. જો આવી રીતથી છે પાછા આપણે વી હજી પણ કાંઈ નથી.
ને મિત્રો, જો મારા વિડીયોમાં તમને મહેનત લાગી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને તમારા મિત્રોને શેર કરી દેજો ને હું મહેનત કરું એવું તમને લાગે તો. ને બાય બાય, પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. એક નવો વિડીયો બનશે ને એ આ મહણીયાનો વિડીયો બનશે, પણ કેવો બનશે એમ કંઈ ખબર નહીં, નવા ટોપિક સાથે. તો બાય બાય.